Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું, આજે હું જે રેસીપી લઈને આવી છું ને બહુ ટેસ્ટી છે, હલકું છે, એકદમ સિમ્પલ રેસીપી છે, પણ ખાવાની મજા આવે એવી છે. આવા વરસાદના મોન્સૂન સિઝનમાં ઘણા લોકોને બહુ સ્પાઇસી ને એવું ખાઈને એસિડિટી થતી હોય છે, તો આ સિમ્પલ રેસીપી છે અને એ ખાવામાં બી એટલી જ મજા આવે છે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ.
તો અહીંયા આપણે એક વાસણ લઈ લઈશું. એની અંદર તમારે 1 કપ જેટલી મસૂરની દાળ લેવાની છે. જે ઓરેન્જ કલરની મસૂરની દાળ આવે છે એ તમારે અહીંયા લેવાની રહેશે. આ રીતની મસૂરની દાળ આવે છે એ તમારે લેવાની. હવે મસૂરની દાળ સાથે તમારે એડ કરવાની છે ખાલી ફક્ત 2થી 3 ચમચી જેટલી તુવેરની દાળ. અહીંયા મેં તુવેરની દાળ લીધી છે. તમે મગની પીળી દાળ બી લઈ શકો છો, ચણાની દાળ બી લઈ શકો છો, કાં તો પછી એકલી મસૂરની દાળ બી તમે લઈ શકો છો. તો આપણે અહીંયા મસૂરની દાળ બનાવવાની છે, તો એની સાથે કોમ્બિનેશન માટે અહીંયા આપણે થોડીક મેં તુવેરની દાળ લીધી છે. હવે એને આપણે 2થી 3 વખત પાણીથી ધોઈ લેવાનું અને પછી દાળ ડૂબે એટલું પાણી એડ કરીને તમારે ફક્ત આને 5 મિનિટ માટે રેસ્ટ આપી દેવાનું છે. અહીંયા 5 મિનિટ માટે રેસ્ટ આપશો એટલે દાળ અધકચરી થોડી પલળીને રેડી થઈ જશે. અહીંયા દાળ પલળે છે ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીએ. તો ગેસ ચાલુ કરીને આપણે કુકર મૂકી દઈશું. આ દાળને આપણે ડાયરેક્ટ કુકરમાં જ બનાવવાની છે. તો કુકર લઈ લીધા પછી એની અંદર આપણે 2 ચમચા જેટલું તેલ લેવાનું છે. તેલ અહીંયા ગરમ થાય એટલે એની અંદર અડધી ચમચી જેવું આપણે જીરું એડ કરીશું. જીરું તતડી જાય પછી 2થી 3 લાલ વઘારના મરચાં એડ કરવાના, 3થી 4 લીમડાના પાન એડ કરી દઈશું અને અહીંયા જ આપણે 4થી 5 આ રીતની લસણની કળીઓ એડ કરવાની છે. અહીંયા આ રીતે આખા લસણની કળીઓ તમારે એડ કરવાની છે. ઝીણા ટુકડા કે પેસ્ટ અહીંયા એડ નથી કરવાની. બહુ મોટા જાડા લસણ હોય તો તમે એકના બે કરી શકો છો. પછી અડધી વાટકી જેવા એટલે કે 2 ચમચી જેવા આપણે કાંદા એડ કરીશું. કાંદાને બી અહીંયા મોટા કે બહુ નાના એવા ટુકડા નથી કરવાના, મીડિયમ સાઇઝના ટુકડા એડ કરવાના રહેશે. અને ત્રણેક જેવા આવી રીતે આખા લીલા મરચાં એડ કરી દેવાના છે. અને પછી બધું જ અહીંયા આપણે 1 મિનિટ જેવું સાતળીને રેડી કરી લેવાનું છે. અહીંયા મરચાંને બી ઝીણા નથી ટુકડા કરવાના કે પેસ્ટ એડ નથી કરવાના. હવે આ રીતે સતળાઈ જાય પછી અડધી ચમચી જેવું આપણે અહીંયા હળદર પાવડર એડ કરીશું અને એને મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય પછી જે આપણે દાળ પલાળીને રાખી છે મસૂરની એ આપણે આની અંદર એડ કરી દઈશું. વધારાનું પાણી બધું કાઢીને તમારે આની અંદર એડ કરી દેવાની છે. દાળ આ રીતે બધી એડ થઈ જાય પછી ફક્ત એક વખત થોડું આ રીતે મિક્સ કરી લેવાનું, જેથી તેલની સાથે દાળ સરસ રીતે સતળાઈ જશે.
હવે આની અંદર આપણે 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે, એટલે કે દાળ ડૂબે એટલું જ તમારે પાણી એડ કરવાનું, બહુ વધારે એડ નહીં કરતા, નહીંતર કુકરમાંથી બધું બહાર આવી જશે. એટલે આ રીતે દાળની અંદર પાણી એડ થઈ જાય પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું અને 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને 5 ચમચી જેટલું અહીંયા આપણે ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. અહીંયા બહુ મસાલાનો ઉપયોગ તમારે નથી કરવાનો આ દાળમાં, ફક્ત ટેસ્ટ પૂરતો જ ખાલી તમારે એડ કરવાનો છે. હવે આ રીતે મસાલા બધા એડ થઈ જાય પછી તમારે આને અંદર એક નાનું મીડિયમ સાઇઝનું સમારેલા ટમેટાં એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે ટમેટાને બી મેં થોડાક આખા જ રાખ્યા છે, બહુ ઝીણા નથી સમારવાના. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે 3 સીટી વગાડીને રેડી કરવાની છે.
અહીંયા આપણી સીટી થઈ ગઈ છે કુકરમાં. કુકર હવે ઠંડુ પડે પછી આગળની પ્રોસેસ આપણે કરીશું.
તો અહીંયા આપણે હવે કુકર ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે દાળ સરસ એવી આપણી ચડી ગઈ છે. તમને હું બતાવી દઉં કે દાળ કેવી ચડાવવાની છે. તો આ રીતની તમારે અહીંયા દાળ સરસ આખી બી રહેવી જોઈએ અને આ રીતે ચડેલી બી રહેવી જોઈએ. તો અહીંયા આપણે આ રીતે દાળ ચડી જાય પછી તમારે કોઈ રવઈ કે બ્લેન્ડરથી આ દાળને ફરાવવાની નથી, ફક્ત આ રીતે ચમચાથી તમારે મિક્સ કરવાની રહેશે. અહીંયા જે દાળ છે એ આપણે એકદમ જ ઓગાળી નથી દેવાની, આ રીતની તમારે કન્સિસ્ટન્સી રાખવાની રહેશે દાળની. હવે આપણે અહીંયા દાળ બહુ જાડી છે તો એની અંદર તમારે પાણી એડ કરવાનું છે. તો અહીંયા હું 1થી 1.25 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. અહીંયા દાળ તમારે કેવી રાખવી છે એ પ્રમાણે તમારે અહીંયા પાણી એડ કરવાનું. આ દાળ બહુ પતલી જો તમે બનાવશો ને તો ખાવાની મજા નહીં આવે, એટલે દાળ બહુ જાડી બી નહીં અને બહુ પતલી બી નહીં, એ રીતની તમારે બનાવવાની રહેશે. હવે આની અંદર આપણે પાથી ઓછું આપણે અહીંયા ગરમ મસાલો પાવડર એડ કરીશું અને સાથે જ અહીંયા મેં આ રીતે એક નાનો મીડિયમ સાઇઝનો આદુનો ટુકડો લઈને આ રીતે કટ કરીને તમારે એડ કરી દેવાના છે. અહીંયા મેં જેમ પહેલાં બી કીધું કે અહીંયા આપણે કોઈ પેસ્ટ કે એકદમ ઝીણા સમારેલી વસ્તુ એડ નથી કરવાની. આ રીતે આદું એડ કરી દેવાનું અને મિક્સ કરી લેવાનું. પછી આની અંદર મેં જે ટમેટાં પહેલાં એડ કર્યા હતા એમાંથી થોડાક 4થી 5 ટુકડા મેં રવા દીધા હતા, જે આ રીતે પાછળથી એડ કરવાના. તમારે જો ઉપરથી ટમેટાં એડ ના કરવા હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ ફક્ત હું 4થી 5 ટુકડા આ રીતે એડ કરું છું. અને આ રીતની કન્સિસ્ટન્સી રાખીને તમારે દાળને હવે ઉકાળવાની છે.
પણ આ દાળ ખાવામાં એટલી જ મજા આવે છે, ખાતા ટાઈમે તમને હેવી લાગશે પણ પચવામાં એટલી હલકી હોય છે.
તો અહીંયા 3 મિનિટ જેવું થઈ ગયું છે આપણી આ દાળને ઉકળીને, કારણ કે આ દાળને વધુ સમય નથી લાગતો ચડવામાં, એટલા માટે આ દાળને 3થી 4 જ મિનિટ જેવો સમય લાગે છે. ને આ રીતે તમે જોઈ શકો છો કે આપણી દાળની કન્સિસ્ટન્સી તમારે આ રીતની રાખવાની છે.
બહુ દાળ અહીંયા જાડી નહીં કરતા ને તો જ્યારે ઠંડી થાય છે ત્યારે આ દાળ વધુ જાડી થઈ જાય છે. પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને ઉપરથી થોડી કોથમીર એડ કરી દઈશું આપણે. એક ચમચી જેવું આપણે લીંબુનો રસ એડ કરી દઈશું. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે લીંબુનો રસ તમારે ગેસની ફ્લેમ બંધ કરીને પછી જ તમારે એડ કરવાનું રહેશે. અને હવે આપણે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય પછી તમારે આ દાળની અંદર એક ચમચી જેવું આપણે ચોખ્ખું ઘી એડ કરી દઈશું. આ દાળની અંદર આ રીતે ચોખ્ખું ઘી એડ કરીને ખાશો તો વધારેમાં વધારે ટેસ્ટ લાગશે. તો આ રીતે તમે એકવારથી ઘી નાખીને આ દાળ ખાઈ જોજો. તો અહીંયા આપણી દાળ રેડી છે અને આ રીતની ફાઇનલી કન્સિસ્ટન્સી તમારે રાખવાની રહેશે.
આ દાળ જોડે તમે ભાત ખાઈ શકો છો, રોટલી ખાઈ શકો છો. અને આ દાળ જે ડાયટ કરતા હશે ને તો એ લોકો માટે બી આ બહુ જ સરસ છે. નાઇટમાં તમે વાટકો ભરીને તમે આ દાળ પી શકો છો. તો એટલું આ ટેસ્ટીને પચવામાં એકદમ હલકી લાગે છે.
તો અહીંયા હવે આપણી આ દાળ સર્વ કરવા માટે રેડી છે. મેં આની સાથે જીરાવાળા ભાત સર્વ કરેલા છે. તમે પ્લેન ભાત બી આની સાથે ખાઈ શકો છો. અને આ દાળ જેમ મેં પહેલાં બી કીધું કે શરૂઆતમાં થોડીક પતલી રાખજો, કારણ કે ઠંડી થયા પછી હજુ જાડી થઈ જશે. અને આની સાથે મેં કાંદો સર્વ કર્યો છે. આ રીતે લીલા મરચાં મેં જે આપણે અંદર નાખ્યા હતા એ સર્વ કર્યા છે. અને આ દાળની કન્સિસ્ટન્સી તમારે આ રીતની રાખવાની રહેશે, જેથી રાઈસ સાથે તમને ખાવાની મજા આવશે. અને તમે જોઈ શકો છો કે રાઈસ સાથે આ દાળ એકદમ જ સરસ રીતે મિક્સ થઈ જાય છે. અને એક એક દાળ જે આપણે એ આખી અને અંદર જે ડુંગળી, લસણ જે આપણે આખા નાખ્યા છે એટલું આ સરસ દેખાય છે. અને હું તમને હવે ખાઈને બતાવું કે કેવી બની છે.
બહુ મસ્ત છે. ન ખાધી હોય તો એક વારથી ટ્રાય કરજો, બહુ સરસ છે. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો અને મારી ચેનલને શેર કરજો.
Thank you for watching.